હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ પીએમ કિસાન યોજના 2025 વિશે, જેમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. 20મો અને 21મો હપ્તો બંને હપ્તા હવે ભેગા આપી દેવામાં આવશે. આવનારી 25 તારીખ ફાઇનલ કરવામાં આવી છે અને આ 25 તારીખે પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો અને 21મો હપ્તો જે છે ભેગો મળશે એવી માહિતી હાલ સોશિયલ મીડિયા ઉપરથી મળી રહી છે. તો શું આ માહિતી સાચી છે કે ખોટી છે એના વિશે વાત કરીશું અને સાથે એ પણ જણાવીશ કે 20મો હપ્તો ક્યારે આવશે અને આ વખતે ખેડૂતોને 2000ને બદલે 4000 રૂપિયાનો હપ્તો મળવાનો છે. એ પણ અમુક ખેડૂત મિત્રોને જ મળશે અને અમુક ખેડૂતોને અહીંયા જે છે 2000નો જ હપ્તો મળશે. તો કેવા ખેડૂત મિત્રોને અહીંયા 4000નો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને 2000નો હપ્તો મળશે, આ માહિતી જાણવા માટે આજનો આ વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા સૌપ્રથમ વાત કરીએ પીએમ કિસાન 20th installment, એટલે કે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો. હપ્તા વિશે વાત કરીએ તો એ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાના 3 હપ્તામાં વાર્ષિક 6000ની નાણાકીય સહાય આપવામાં આવી છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે હપ્તા હોય છે 2000ના, એ વર્ષની અંદર 3 હપ્તા આપવામાં આવે છે અને ખેડૂતોને વર્ષની અંદર અહીંયા 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજનાના ખેડૂતોને જે છે સહકારો આપતી દુનિયા સૌથી મોટી સીધો જ લાભ જે છે ડીબીટીના માધ્યમે યોજના લાભ આપે છે. એટલે મિત્રો, આ જે યોજના છે ડીબીટીના માધ્યમથી લાભ આપતી હોય છે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના. આમાં વચ્ચે કોઈ પણ જે છે એજન્ટ પણ રાખવામાં નથી આવતો અને જે આ સહાયની રકમ છે એ સીધી જ ખેડૂતના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવી છે. એટલે કે હજુ સુધી પણ તમારું બેંકમાં ડીબીટી ઇનેબલ ના હોય તો ડીબીટીને ઇનેબલ કરાવી લેજો, જેથી કરીને તમને યોજનાનો એ સીધો જ લાભ મળી રહે. વાત કરીએ તો હાલમાં યોજના 20મા હપ્તાની સંભવિત તારીખ સત્તાવાર રીતે જાહેર થઈ નથી. મિત્રો, વાત કરીએ તો જે આપણા 20મા હપ્તાની તારીખ છે, જે સંભવિત તારીખ છે, એ હાલ જે છે જાહેર થઈ નથી, પરંતુ અનુમાન એ છે કે પ્રધાનમંત્રી મોદી જે છે 18 જુલાઈના રોજ આ હપ્તો રિલીઝ કરી શકે છે. મિત્રો, અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે 18 જુલાઈના રોજ, હવે 18 જુલાઈ તો જતી રહી, હવે આગળનું અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે આવનારી 25 તારીખ, એટલે કે 2થી 3 દિવસ રહીને પીએમ મોદી આપણો 20મો હપ્તો રિલીઝ કરી શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી. તમે ઘરે બેઠા તમારા હપ્તાની સ્થિતિ ચકાસી શકો છો, એટલે કે આ અંગે કોઈ હજુ પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ તમે હપ્તાની ચકાસણી કરવા માંગતા હોય અને તમારા હપ્તાની સ્થિતિ ચેક કરવા માંગતા હોય તો તમે તે ઘરે બેઠા કરી શકો છો. આ માટે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવાનું છે અને ડાયરેક્ટ લિંક પર લાભાર્થીની સ્થિતિ તપાસો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્થિતિ જાણવા માટે સૌપ્રથમ તમારે જે વેબસાઇટ દેખાય છે pmkisan.gov.in, એના ઉપર જવાનું છે અને નાવ your status ઉપર ક્લિક કરી લેવાનું છે. ખેડૂતો આ રીતે કરી શકશે બેંક બેલેન્સ ચેક અને જે ખેડૂતના હપ્તાનું balance. તો ખેડૂતો તેમનો આધાર નંબરને બેંક એકાઉન્ટ અથવા મોબાઈલ નંબર એન્ટર કરી આગામી હપ્તો પાત્ર છે કે નથી તે ચકાસી શકશે અને સિસ્ટમ તેમના વર્તમાન પેમેન્ટની સ્થિતિ, વેરિફિકેશન પ્રોગ્રેસની માહિતી બતાવશે. એટલે કે તમને આગળનો હપ્તો મળશે કે નહીં મળે એ જાણવા માટે સૌ પ્રથમ જે છે કેવી રીતે તમારે ચેક કરવાનું છે લાભાર્થી સ્ટેટસ, તો એના વિશે વાત કરીએ. એના પહેલાં જે આ હપ્તા વિશે વાત કરી લઈએ, એની સ્થિતિ તમે કેવી રીતે ચકાસી શકો છો? તો સૌપ્રથમ pmkisan.gov.in ઉપર તમારે જવાનું છે. ત્યાં તમને એક નો your સ્ટેટસનો ઓપ્શન જોવા મળશે. નો your સ્ટેટસના ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે અને ત્યાર પછી તમારે જે છે તેમાં તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરીને લાભાર્થી યાદી લિસ્ટ ઉપર અથવા તો જે છે તમને ત્યાં ગેટ રિપોર્ટ ઉપરનું બટન મળશે, એના ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી તમે તમારી સ્થિતિ ચેક કરી શકશો. વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના લાભાર્થી સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકશો? તો સૌ પ્રથમ તમારે અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી સ્ટેટસ ચેક કરવા માટે આપેલા સ્ટેપ ફોલો કરવાના છે. સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર જે છે વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાર પછી હોમ પેજ પર ફાર્મર કોર્નર સેક્શન ઉપર જવાનું છે. અહીંયા તમને જે છે બેનિફિશિયરી સ્ટેટસ લિંક ઓપ્શન દેખાશે, એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમારો આધાર card number, bank account number અથવા મોબાઈલ નંબર દાખલ કરીને સબમિટ કરી દેવાનું છે. ત્યાં તમને તમારું જે છે સ્ટેટસ જોવા મળી રહેશે. વાત કરીએ તો જો ખાતામાં જે છે પૈસા ના આવ્યા હોય તો તમારે શું કરવાનું છે? જો તમારા ખાતામાં હજુ સુધી પીએમ કિસાન યોજનાનો હપ્તા જમા ના થયા હોય તો સૌ પ્રથમ પહેલાં તમારી પાત્રતાની અરજીની વિગતો ચકાસો. ખાતરી કરો કે તે આપેલી માહિતી સાચી છે. જો તમારી વિગતો બરાબર હોય છતાં તમને પૈસા નથી મળ્યા તો તમારે નજીકના કૃષિ અધિકારી સાથે સ્થાનિક મહેસૂલી વિભાગનો સંપર્ક કરીને આ સમસ્યાનો હલ લાવવાનો રહેશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.